ભારત કૃષિ પ્રધાન દેશ છે, પણ દેશમાં જગતનો તાત કહેવાતો ખેડૂત પરેશાન છે. વરસાદ ન પડે તો પણ ખેડૂતને પરેશાની અને વધુ પડી જાય તો પણ પરેશાની. રાત દિવસ પોતાના ખેતરમાં સખત મહેનત કરતા ખેડૂતને કુદરત સાથ ન આપે તો રોવાનો વારો આવે છે. સરકારી અધિકારીઓ, કોર્પોરેટના અધિકારીઓ, કર્મચારીઓ અને નેતાઓને મહિનો પૂરો થઈ જાય તો પગાર ભથ્થા મળી રહેતા હોય છે, પણ પોતાના ખેતરમાં દેવું કરી પાક લેતા ખેડૂતને સિઝન સારી ન રહે તો આંખોમાં પાણી અને માથે દેવાનો ભાર સહેવો પડે છે. રાજ્યમાં આ વખતે પણ ફરી વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. સતત વરસતા વરસાદમાં બાગાયતી પાકો, ખાસ કરીને પપૈયા, કેળા, રીંગણ, ફુલેવર અને ચીકુ સહિતના પાકને ભારે નુકસાન થયું છે. પાક તૈયાર થવાના આરે હોવા છતાં વરસાદ અને ભેજથી ઉપજ બગડી છે, જેના કારણે ખેડૂતો આર્થિક સંકટમાં આવ્યા છે. ખેડૂતોના ખેતરમાંથી શાકબજારમાં આવતા શાકભાજીના ભાવ હાલ તળિયે થયા છે, કેમ કે ઉત્પાદન પર અસર પડતા ખેડૂતો ખેતરમાંથી શાકભાજી કાઢી માર્કેટમાં લાવી રહ્યા છે. માલ ડબલ આવી રહ્યો છે, ગ્રાહકી જોઈએ એવી નથી. જે સંદર્ભે વેપારી દ્વારા જણાવ્યું હતું કે ખેડૂતો માલ બગડતો હોય તો ખેતરમાંથી કાઢી રહ્યા છે. હાલ ભાવ ઓછા છે, છતાં પણ ગ્રાહકી જોવા મળતી નથી. અગાઉ બટાકા 40 રૂપિયા કિલો હતા, હાલ 25 રૂપિયા કિલો છે. તુવેર અગાઉ 100 રૂપિયા હતી અને હાલ 60 રૂપિયા કિલો છે. ટામેટા 40 રૂપિયા કિલો હતા અને હાલ 20 રૂપિયા કિલો છે. આમળા 100ના હતા, હાલ 60 રૂપિયા કિલો છે. સુરતી પાપડી 100ની જગ્યાએ 60 રૂપિયા કિલો છે. ફુલેવર 100ની જગ્યાએ 60 કિલો છે. કોબીજ 50ની જગ્યાએ 20 રૂપિયા કિલો છે. ધાણા 120ના સ્થાને 80 રૂપિયા કિલો છે. આદુ 60 રૂપિયા કિલોના સ્થાને 40 રૂપિયા થયા છે. જો કે હાલ ગ્રાહકી નથી. બીજી વખત ઉત્પાદન બજારમાં આવશે ત્યારે ભાવ વધવાની વેપારીએ શક્યતા પણ જણાવી હતી.
પહેલા માલ ઓછો હતો, અત્યારે માલ ડબલ આવવા માંડ્યો. એનું કારણ છે કે લોકો ખેડૂતો ખેતીમાંથી બધું કાઢવા માંડ્યા છે કે કેમ કે કમોસમનો વરસાદ છે કે વસ્તુ ખેતરમાં બધું સડી જાય, એના હિસાબથી બધું કાઢવા માંડે છે. ને કોઈ જાતની અત્યારે ઘરાકી છે નહીં. આ તુવેર પહેલા અમે 100 120 રૂપિયા વેચતા હતા, અત્યારે 60 રૂપિયા કિલો બી તુવેર લેવા વાળું નથી દેખાતું. તુવેર છે, પાપડી છે, કોઈ બી વસ્તુની અત્યારે જે ઘરાકી જોવા માંગે એ પ્રમાણે નથી. તમે કોઈ બી વસ્તુ ફુલેવાર તમે 100 રૂપિયા 80 રૂપિયા ફુલેવાર છે, અત્યારે 50-60 રૂપિયા કિલો ફુલેવાર છે. કોબી 30-40 રૂપિયા કિલો છે. ભાજીપાલો તમે જોવા જાઓ તો મેથીની ભાજી 160 100 રૂપિયાથી અત્યારે 80-60 રૂપિયા કિલો ભાજી છે. મુરાઈ તમારે 40 રૂપિયા કિલો છે. ભાજીપાલો શિયાળામાં જોવા જાય તો સસ્તું થશે ખરે કે આ બધું કાઢ્યા પછી બીજો ફાલ આવે પછી થાય સસ્તું.